એટલે તારી હવે ઘડીક પોટલા ભરી નાખું. અરે મારા બેટા ભેંસા પોટલા ઘણા કર્યા છે. તારી પોટલા તો હવે ભરી રહ્યો હું, હવે સાર લઈ આવું. તો પોટલા તો લાશી રહ્યો, હવે સાર લઈ આવું. હવે થોડીક જાર વાટતા આવું. ઓય મલુજી, ટમેટા જ્યાં તે?
હો. ચાની આ ખેતરમાંથી આવતા હતા, તમે જમણા દોરા છો?
હું તો જાર વાટવા જાઉં રહ્યો છું.
ચમ જાર વાટવા? તમારા પાસે ઘણા પૈસા, હાથી રાખી લો.
હા, તો જડતા નથી, નકર રાખો હાલ જ. તમે કહેતા હાલ જ રાખો, બોલો.
હા લગે.
ઓય.
આ તો એક હાથી છે, એને પૈસાની બહુ જરૂર છે.
હાથી રા લાવો રો હાથીને.
હા, કેટલા પૈસા?
40,000.
40,000?
ઓય.
હારું તો રાખશે, આડો.
હારું.
જોઈશે આવશે તો.
હારું.
હારું લો, આ તો જો તમે.
એ હારું હો, આવજો.
આ હારું.
એટલે ઓને થોડીક હું લાસીને ગયો તો હવે લાખું વળી. થોડીક ગાય લાખું, થોડીક ગાય લાખું. એટલે તારી મહેમાન આયા. આવો મલુજી.
હા.
ના, મહેમાન કોણ છે?
આ મહેમાન નથી, તમારા હાથી લેવાના છે.
તો હાથી એમ? હા, તો રેડી.
હમ.
કામ કરે લાગે જ છે.
કામ તો કરશે હશે.
હા, તો પગાર મેં કીધું ઈ હો.
હા, પગાર કેટલો ખબર છે ને?
50,000.
હા
અરે 50,000 તો 40,000.
હા.
40,000 હો.
એવો.
એ હારું, તો હવે કરો કામ.
એવો.
હું જાઉં, મહિને મહિને આવીશ.
એ હારું. એવો.
હારું.
શોક પાડી 12 મહિનાના હો 40,000.
એ હાર.
કામ કરશો ને તો વધારે જ પાવો હું તો પૈસા.
એવો.
હારું લો, બસ પોટલા લાખી દો હવે.
એવો.
એ હારું, એ હારું, કામ કરો.
હવે શેઠે કીધું હે, લાવો સા જાર વાઢી આવું. લાવો તાર હવે ગાયને નિયર કરી દે. ગાયને નાખેલ છે, પછી મોડ નાખ. લાવો હવે કાંઈક પોટલા બોટલા હોય તો લઈ લઈ.
ચમ હવે કર્યું વરું ને બધું સાર લાખી ને
ઓવે, સાર તો નાખી ને.
લાખી એમ ને દર વાટી ને
ઓવે. ઓવે.
તો હવે પોટલા લાખો વરા.
એ હાર.
હારું, પોટલા લાખો વરા હો.
એ હો.
એ હો. અને દોડી જ લેતા જાઓ.
એ લઈ જવા. હવે આ તો દોડ્યું નહીં, લાવો ઓલી મકા પડ્યું હોય તો દેખું. હવે દોડ્યું તો જડી ગયું, પણ હવે પોટલા નાખી દઉં.
હેડો જટે હેડો.
આ તો હેડે જ ખરા, આનાથી કેટલા ઉગાબડા હેડે.
હારું હવે અરે દો, અરે દો.
હવે નાખી ગયું.
તમને તો કાંઈ કામ આવડતું જ નહીં.
તો નાખ્યું જ છે લહો.
હારું લઈ લો, હેડો હવે. શેઠનું વાપરતા જ નહીં, પહેલથી નાખી દો. હેડો હવે. હવે મેલ દો આ દોડી.
એ હાડો મિલ દઉં.
હવે પાણી પાવો હારું ભેંસ.
એ હો, પાવા હેડો.
એ હારું. એટલે મારા બેટા હજુ સુધી ઓલા વિષ્ણુજી ભેંસું પાઈ કેમ ના આયા? હરડાઈ ને દેવા થઈ જાય તો આજ તો હરડા ને દઉં, કામ કરાવું હેઠ.
બોલો.
ભેંસું પાઈ વારે બધી પાઈ હે નરખી નક પાસે ચેડથી ઓલું ના રહેવું પડે, તરસી રહેશે પછી ઓલી.
ઉવે. ઉવે ઉવે. એ હો. એ હો.
અને હું શું કહું, આ આયડા ને હજી રાખો
બોલો. આયડા તો પણ માર ને નેદવાના ના આવે ને.
ને તો ને કે પછી ચાઈ રાખી છે નહીં પછી હું
ના રાખો તો કાંઈ નહીં.
શું ના રાખો, રાખવાના હે તમને. તે આ બધું તમારે કામ કરવાનું છે,
અમારે તો ભેહાનું જ કરવાનું હોય.
તે કરો ને કે પછી નીકળી જાઓ, ચાઈ હાથી નહીં રહેવા રાખો.
નહીં રેવું હાથી વળે.
એટલે આ ચમ આમ કરો છો ને કે પછી ચાઈ રહેશો નહીં. 5000 વધારું હવે લો, આ આયડા ને બધું કરજો.
હારું.
ને તો મળે જો.
એ હારું. હવે મારે મજબૂરી છે એટલે આ કામ કરવું પડશે, નકર ના શર્માની આવું કામ ના કરું.
એટલે આ તારી આ શું નામ છે એનું, વિષ્ણુજી કામ તો સારું કરે છે, પણ થોડુંક વધારે કરે તો સારું. પગાર ના પોહાય આટલો મને. ભરજો હરખે બા ભરો.
એ હો.
આઈ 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 બધે ભરી નાખો હરખે ભરજો, કે ચાહે રહી ના જવું જોઈએ.
એ હો. લાવો, હા પોટલા ભરી ગયા, લાવો નાખ્યો.
હારું હેડો લખાવ, તમને નહીં ખબર હોય લખાવ. હેડો
એ હો.
હેડો હટ હેડો,
ક્યાં નાખવાના પોટલા?
હમણાં હેડો, હમણાં નહીં લાખો, હમણાં હેડો. હવે હમણાં ઘણું છે.
આ મારું 500 પાટણ. હા.